સાત મઈના દિવસે ગુજરાત રાજ્યમાં જો લોકસભાની ચૂંટણી છે એના અનુસંધાને સુરત સુરત પોલીસ કમિશ્નરેટ એરિયામાં કુલ નવસારી લોકસભાની સીટ અને બારડોલી લોકસભાના સીટના અહીંયા વિસ્તાર આવે છે જો કમિશ્નરેટમાં જેમાં કુલ ત્રેવીસ જેટલા પોલીસ સ્ટેશન ઇલેક્શનમાં જશે કુલ મોર દેન જો સિક્સટીન હંડ્રેડ વધારે બૂથો ઉપર ઇલેક્શન છે એના ધ્યાનમાં રાખીને અને ખાસ કરીને પુરા કાયદા ને વ્યવસ્થા ખુબ સારી રીતે જળવાય લોકો અપના નિસ્પાચ અને ભય વગર જઈના અપના વોટિંગ ના અપના જો હક છે એના ઉપયોગ કરી શકે એના ધ્યાન માં રાખીને સુરત શહેર પોલીસ તરફથી કન્ટિન્યુઅસ જો હે એવા અસમાજિક તત્વો ઉપર જો હે એક્શન લેવાની કામગીરી ચાલુ છે સાતો સાત એરિયા ડોમિનેશન કરવામાં આવી રહ્યો છે જો અપના ડીજી ઓફિસ તરફથી અપને ના પેરામેટરી ફોર્સ મળી છે ત્રણ કંપનીઓ એના લઈને જો એ અલગ અલગ વિસ્તારોમાં જો ફૂડ પેટ્રોલિંગ નાકાબંધી અને ચીપિંગ કરવામાં આવે છે અને જ્યારથી આપણા ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારથી અત્યાર સુધી કુલ વીસ હજાર જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં અલગ અલગ સેક્શનોમાં લેવામાં આવેલા છે જેમાં કરી ફિફ્ટી થ્રી જેટલા લોકોના પાસા કરવામાં આવેલી છે અને નાઇન્ટી વન જેટલા લોકો છે જેના ઉપર તડીપારની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને કુલ ચોત્રીસ જેટલા લોકો છે જેના ઉપર તડીપારના આદેશ બી એના તડીપાર કરી દેવામાં આવેલા છે અને એના પ્રોવિઝનના બી કરી સોળસો જેટલા કેસો થયા અલગ અલગ વિસ્તારમાં ઇલિગલ આર્મ્સના બી કરી આઠ જેટલા કેસો કરવામાં આવેલા છે જેમાં ઘણા બધા વેપન રિકવરી થઈ છે અને આ સિવાય શહેરના અલગ અલગ જેટલા બી અમારા સંવેદનશીલ વિસ્તારો છે જો ક્રિટિકલ બૂથવાળા વિસ્તારો છે આમાં જો ફૂડ પેટ્રોલિંગ અને ડેલી એવરી ડે નાઇટમાં જો એ અને અલગ અલગ ટાઈમ ઉપર જો એના નાકાબંધી કરીને અમે લોકો જો ચેકિંગ કરીએ છીએ આમાં ભી અપણે ખૂબ સારી સફળતા પણ મળી છે જેમાં અત્યાર સુધી અમે લોકો લગભગ કરી 4-5 દિવસમાં કુલ 12000 થી વધુ વૈકલો જે ચેક કરાજે આમાં લગભગ બસો જેટલા લોકો એવા પકડાયા જેના પાસે છરી અને ચપ્પુ તલવાર અને ઢોકા જેવા શસ્ત્ર લઈને ચાલતા હતા આ લોકો પકડાય જો સાતો સાત જો એમાં જે જેટલા લોકો તડી પાર કરી દેવામાં આવેલા છે આ લોકો ભી ચોરી છૂપી અહીંયા આવીને રહેતા એવા 20 જેટલા લોકો પકડાય તેના ઉપર કેસો કરવામાં આવેલા છે સાતો સાત ઘાડા બધા લોકો જો નાસા માં જો ગાડીઓ હંકારતા હોય એવા લોકો ભી મે પકડાય જમક કરી 150 જેટલા લોકો આ લોકો પકડાય જો અને આ સિવાય જેટલા બેસ્ટ્રી સેન્ટરો છે અમારો એમસીઆર કાર્ડવાલા છે ટપોરિયો છે એના ઉપર સતત જો પોલીસ ના એકદમ ભીસ વધારવામાં આવેલી છે જો અને પૂરા વિશ્વાસ છે કે ખૂબ સરસ રીતે સારા માહોલ મે આપની 7 તારીખે રોજ ટૂટલી જો પૂર્ણ થશે જો અને આ સિવાય પણ આવનાર દિવસોમાં

तो जो त्रण जो त्रण हमारी तो जो 3 कंपनियों जो पैरामिलिट्री न छे 3 कंपनी हमारी एसआरपी न छे अने सूरत शहर पुलिस न तमाम अधिकारियों तमाम सीनियर अधिकारियों तो લઈને हमारा कांस्टेबल સુધી આ જો ટાર્ગેટેડ એરિયા મે જ્યાં આપના ચુટલી માં જો અમારે ક્રિટિકલ બોતો वगैरह વધું છે જો એ જો સો અમારા માટે સંવેદનશીલ એરિયાઓ છે ત્યાં આ વિસ્તારમાં વધું-વધું જે ફૂટ પેટ્રોલિંગ નાકાબંધી અને વધું-મધુ આ પ્રકારનો જો ભૂતકાળમાં જેટલા લોકો આ ચુટલી સંબંધિત ગુનાઓ મે જો પકડાયલ હોય અને સાથોસાથ જો ભી

मजुरा है लिंबायत उधना है जो है बारडोली आंशिक अमने पर आए जो है 20 -25 जो आ बूथों लगभग बीस पच्चीस टका जो बूथो आए बारडोलीकसभा बारडोली तो आ जो करिए तो मेन मेन अमरा कर पच्चीस तेईस पुलिस स्टेशन जो विस्तार में लागे आम आ रीते अपना जुए तो उधना लिंबायत आ बदा जो अमरा पुलिस स्टेशनों डिंडोली अगर आ बाजू जो आउटर अमा घा बदा पुलिस स्टेशनों जो है तेईस पुलिस स्टेशन શહેરના કુલ તેત્રીસ પોલીસ સ્ટેશન માત્ર નવમાં ચૂંટણી નથી બાકી અમારા એના સિવાય ચોવીસ જેટલા પોલીસ સ્ટેશન છે જ્યાં ચૂંટણી પૂરી પૂરી પ્રકારની ચૂંટણી છે અને આ જ એરિયા મેં અમારા અધિકારીઓ ખૂબ મહેનત બી કરી રહ્યા છે